આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસના મુદ્દાને આગળ ધરી સહુ ભારતીયોને મતદાન કરવા બિન નિવાસી ગુજરાતી અને બિન નિવાસી ભારતીય સમુદાયના પ્રતિનિધિઓએ અપીલ કરી છે. બિન નિવાસી ભારતીયો અને બિન નિવાસી ગુજરાતી પરિવારોના સમુદાય વતી એક પ્રતિનિધિ મંડળ ભારત આવ્યું છે. બિન નિવાસી ભારતીયો અને બિન નિવાસી ગુજરાતી સમુદાયના પ્રતિનિધિઓએ કર્ણાવતીથી એક રેલી યોજી હતી, જેને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું. બિન નિવાસી ભારતીયો અને બિન નિવાસી ગુજરાતીઓની આ કાર રેલી આજે ખેડા જિલ્લાના નડિયાદમાં આવી પહોંચી હતી.
થી લઈને નવસારી સુધી વિશ્વભરના જે ભારત દેશના વાસીઓ છે, જે વિશ્વમાં રહે છે, એ લોકોએ ભેગા થઈ અને બે હજાર ચોવીસમાં નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બને એ માટે એક રેલીનું આયોજન કર્યું છે. જે રેલીનું આયોજન એ દેશવાસીઓને આહવાન કરવા માટે છે કે દેશની બહાર રહેતા એનઆરઆઈ લોકો પણ દેશમાં નરેન્દ્રભાઈનું શાસન ઈચ્છે છે. એ લોકો થર્ડ પાર્ટી તરીકે આ દેશનો વિકાસનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને એની અનુભૂતિ કરવા માટે, જાગૃતિ લાવવા માટે એમણે આ રેલી કરી હતી.
છેલ્લા દસ વર્ષમાં ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજી ભારતને જે પથ ઉપર લઈ જઈ રહ્યા છે અને એનાથી વિશ્વમાં રહેતા એનઆરજી, એનઆરઆઈ એમના એમના પ્રત્યેનો અભિગમ વિશ્વનો જે બદલાઈ રહ્યો છે એનો હું પ્રત્યક્ષ સાક્ષી છું. અને હું જોઈ રહ્યો છું કે છેલ્લા દસ વર્ષમાં ડાયસ્પોરા, જે ભારતીય ડાયસ્પોરા છે, ભારતીય સમુદાય છે, એનું માન વિશેષ રૂપે વિશ્વમાં વધી રહ્યું છે અને એનો શ્રેય કેવળ અને કેવળ માનનીય શ્રી નરેન્દ્રભાઈને જાય છે.